સાવરકુંડલા શહેરના એક વેપારીએ આઠ લોકો પાસેથી વ્યાજે પૈસા લીધા હતા. આશરે પચીસ લાખ જેવી રકમ મહિને પાંચથી દસ ટકા વ્યાજો વ્યાજખોરો વસૂલતા હોય ત્યારે વ્યાજખોરો મિલકત પચાવી પાડવા ધમકી પણ આપતા હતા, જેને લઈને સાવરકુંડલા શહેરમાં આવેલ ગાંધી ચોકમાં મીઠાઈ અને ફરસાણની દુકાન ધરાવતા અશોક ચૌહાણે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. ચોકમાં મીઠાઈ અને ફરસાણની દુકાન ધરાવતા અશોક ચૌહાણ નામના એક વેપારી આઠ શખ્સો પાસેથી વ્યાજે પૈસા લીધા હતા, ત્યારે વ્યાજખોરો અશોકની મિલકત પતાવી પાડવાની ધમકીઓ આપતા હતા, જેને લઈને અશોક તેમના ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. આ ઘટના સાવરકુંડલાના દેવડા ગેટ વિસ્તારમાં બની હતી, જ્યાં કડિયા જ્ઞાતિ અને ફરસાણા એસોસિએશનના આગેવાન તથા ગાંધી ચોકમાં મીઠાઈ અને ફરસાણની દુકાન ચલાવતા અશોક ચૌહાણ પોતાના ઘરે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. અશોક ઘરે એકલા હતા ત્યારે છતમાં હૂકમાં ચુંદડી બાંધી ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. પરિવાર દ્વારા તેમને નીચે ઉતારી સાવરકુંડલા દવાખાને લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યો હતો. અશોકના ખિસ્સામાંથી એક સુસાઇડ not મળી આવી હતી. તેમણે આઠ શખ્સોના નામ લખ્યા હતા. અશોકભાઈ આ આઠ શખ્સો પાસેથી અલગ અલગ રૂપિયાની રકમ લીધી હતી. રૂપિયા પચીસ લાખ જેવી રકમનું મહિને પાંચથી દસ ટકા વ્યાજ વ્યાજખોરો વસૂલતા હતા અને વ્યાજખોરો અશોકભાઈની મિલકત પચાવી પાડવા માટે ધમકીઓ પણ આપેલ હતા.
મારું નામ ધર્મ અશોકભાઈ ચૌહાણ છે. બાર તારીખે સવારે અમે ઘરે સૂતા હતા, મારા મમ્મી મંદિરે ગયા હતા અને પપ્પાએ સવારે આઠ વાગે સુસાઇડ કરી લીધો હતો દિવાલ ઉપર છતમાં લટકાઈને. અને પપ્પાના ખીચામાંથી સુસાઇડ not પણ મળી આવી હતી. અને એનું કારણ એવું હતું કે પપ્પાએ અલગ અલગ સાત આઠ જણા પાસેથી ઊંચા વ્યાજે પૈસા લીધા હતા અને વ્યાજ એટલું બધું વધી ગયું હતું કે મારા પપ્પા ભરી શકે એમ નહોતા ને એ લોકોનો ખૂબ જ ત્રાસ હતો મારા પપ્પા ઉપર, એટલે મારા પપ્પાએ આ પગલું ભર્યું છે. હા, અમે ફરિયાદ લખાવી છે સાવરકુંડલા પોલીસ સ્ટેશન.
કેટલા લોકો છે?
એમાં જે આઠ નામ હતા એ આઠે નામ સામે ફરિયાદ લખાવી છે.
સાવરકુંડલા શહેરના ગાંધી ચોકમાં મીઠાઈ અને પ્રસન્નની દુકાન ચલાવતા અશોક ચૌહાણ નામના એક વેપારીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. ત્યારે અશોકના ખિસ્સામાંથી સુસાઇડ not મળી આવતા તેમના પુત્ર ધર્મે આઠ વ્યાજખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આઠ વ્યાજખોરોમાંથી પોલીસે બે વ્યાજખોરોને ઝડપી લીધા છે અને બીજા છ વ્યાજખોરોને પકડી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
એક સાવરકુંડલા ખાતે એક બનાવ બન્યો હતો, જેમાં અશોકભાઈ ચૌહાણ નામના વ્યક્તિએ સુસાઇડ કર્યું હતું. આ જે વ્યક્તિએ સુસાઇડ કર્યું તે પછી પોલીસ તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન એ જાણવા મળ્યું કે આ વ્યક્તિ એક સુસાઇડ not પણ એક લખીને ગયેલ હતા. એ બાબતની ફરિયાદ અમે સાવરકુંડલા પોલીસ સ્ટેશન ખાતે એમના દીકરાએ એક ફરિયાદ નોંધાવેલી હતી. આ ફરિયાદ મુજબ આજે મરણ જનાર ઇસમ છે અશોકભાઈ ચૌહાણ, તેમણે લગભગ આઠ લોકો પાસેથી ઊંચા વ્યાજે અલગ અલગ સમયે પૈસા લીધેલા હતા અને આ આઠ માણસો એમની પાસેથી પઠાણી ઉઘરાણી કરતા હતા, ઊંચું વ્યાજ લેતા હતા અને એ બાબતની ફરિયાદ અત્યારે સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી છે. અત્યારે પોલીસ આમાં આગળની તપાસ કરી રહી છે. આ જે આઠ આરોપીઓ છે જેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાયેલી છે એમના નામ છે, પહેલું બિપિનભાઈ ધીરુભાઈ શેલાર, બીજું ભાવેશભાઈ ગોલણભાઈ વિકમા, ત્રીજું મહેન્દ્રભાઈ નરોત્તમભાઈ નથવાણી, ચોથું નીરવભાઈ ખેરાજ, પાંચમું મુકેશભાઈ શિવલાલભાઈ નથવાણી, છઠ્ઠું જીતુભાઈ મનુભાઈ વાળા, સાતમું મનુભાઈ ભીમભાઈ વાળા અને આઠમું રઘુભાઈ ખુમાણ. અત્યારે પોલીસ આ બધા જ પુરાવા એકત્ર કરી રહી છે. અત્યારે અલગ અલગ એફએસએલમાં મોકલવાની પણ પ્રક્રિયા ચાલુમાં છે અને ટૂંક જ સમયમાં બધા જ આરોપીઓને પકડી પાડવામાં આવશે.
વ્યાજે પૈસા લઈને અનેક લોકો વ્યાજખોરોના શિકાર બન્યા છે, ત્યારે સાવરકુંડલા શહેરના ગાંધી ચોકમાં આવેલ મીઠાઈની ફરસાણની દુકાન ધરાવતા અશોકભાઈ ચૌહાણ રૂપિયા પચીસ લાખ જેવી રકમ આઠ વ્યાજખોર પાસેથી લીધી હતી, જેમાં દર મહિને પાંચથી દસ ટકા વ્યાજ વસૂલવામાં આવતું હતું. ત્યારે વ્યાજખોરોએ મિલકત પચાવી પાડવાની ધમકી આપતા અશોક ચૌહાણે પોતાના ઘરે ફાંસો ખાઈ આપઘાત કરી લીધી હતી. અશોક આત્મહત્યા કરી લેતા પરિવારમાં શોકનો માહોલ ફેલાઈ ગયો છે.